નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના મુખ્ય માર્ગ ઉપર ચડ્યા ગટરના પાણી રોડ પર. રાજુલા શહેરમાં મેઇન રોડ પર તેમજ ખડપીઠમાં આજે વહેલી સવારે ગટરના પાણી રોડ પર ચડતા શહેરના વેપારીઓમાં અને ખડપીઠના વેપારીઓમાં રોષ જોવા મળ્યો. મેઇન બજાર તેમજ ખડપીઠના વેપારીઓ અંદાજિત 100 જેટલા વેપારીઓ એકત્રિત થયેલા અને ત્યારબાદ ચેમ્બર ઓફ કોમર્સને આ બાબતે જાણ કરતા ચેમ્બર ઓફ કોમર્સમાંથી મનીષભાઈ વાળા અને ગૌરાંગભાઈ મહેતા ઘટના સ્થળે દોડી આવેલા. ત્યારબાદ ઉપરોક્ત ઘટનાની જાણ અક્ષયભાઈ ધાકડાને થતાં તેઓ પણ સ્થળ ઉપર દોડી આવેલા. ત્યારબાદ રઘુભાઈ ખુમાણ સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ આ બાબતે વેપારીઓ દ્વારા ધારાસભ્યને પણ જાણ કરવામાં આવી. ત્યારબાદ ધારાસભ્યએ જે કોઈ અધિકારીઓ હતા તેમને જાણ કરતા ત્યારબાદ આ અધિકારીઓએ નગરપાલિકાના અધિકારીઓને જાણ કરતા અધિકારીઓએ નગરપાલિકાના તમામ અધિકારીઓને સ્થળ પર મોકલેલા. ત્યારે આ બાબતે મનીષભાઈ વાળાએ પણ ચીફ ઓફિસર સાથે પણ ચર્ચા કરી. ત્યારબાદ વિવિધ વેપારીઓએ મામલતદાર તેમજ ડેપ્યુટી કલેક્ટરને આ બાબતે રૂબરૂમાં જાણ કરી તેમજ ટેલિફોનિક જાણ કરી. ત્યારે આ બાબતે સત્તા દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી અને તાત્કાલિક મહેશભાઈ ખુમાણ તેમજ પાલિકાના એન્જિનિયર પ્રભાતભાઈ તેમજ પાલિકાની વિવિધ ટીમ ઘટના સ્થળે દોડી આવી અને આ બાબતનો તાત્કાલિક જ સ્થળ પર નિકાલ કરવામાં આવેલો. ત્યારે આ બાબતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળાએ જણાવ્યું કે આજથી દરરોજ રાત્રે 8 વાગ્યાની આજુબાજુ મેઇન રોડ ઉપર કચરાની ગાડીઓ આવશે, જેથી તમામ કચરો આ ગાડીમાં નાખવા માટે વેપારીઓને વિનંતી કરેલ છે અને કચરો સવારે રોડ ઉપર જો હશે તો આજુબાજુની જે દુકાન નજીક પડી હશે તેમની સાથે પાલિકા દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે જણાવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
મનીષભાઈ, અત્યારે રાજુલા શહેરનો પ્રશ્ન અને વધારે પડતો ખાસ ખડપીઠનો જે પ્રશ્ન હતો, એમાં શું પ્રશ્ન હતો અને શું હકીકત છે અને શું પરિણામ આવ્યું છે?
આજ રોજ અહીંયા ધ્યાને લેતા ખડપીઠના વેપારીઓનો ફોન આવતા હું અહીંયા આવેલ અને ખડપીઠમાં તેમજ શાક માર્કેટ પાસેથી ગટર ઉભરાયેલી હતી, જેથી કરીને ચીફ ઓફિસર સાહેબને તથા કલેક્ટર સાહેબને ફોન કર્યો એટલે નગરપાલિકાની ટીમ આવી અને દરેક જગ્યાએ જોઈ લીધું અને યોગ્ય માર્ગદર્શન વેપારીઓને પણ આપ્યું છે અને આજ રાતથી ગાડી ચાલુ કરવાની છે કચરાની. દરેક વેપારીને મારી નમ્ર વિનંતી છે કે 8:30 વાગે ગાડી આવે એમાં કચરો દરેકે નાખી દેવો. એ પછી કચરો હશે તો એની દંડાત્મક કાર્યવાહી થશે, એ યોગ્ય પગલાં લેશે, એમાં પછી અમે જવાબદાર રહેશું નહીં. એટલે પોતે સ્વચ્છતા જાળવે અને સરકારને પણ મદદ કરે. સરકાર આપણને મદદ કરી રહી છે, જેનો યોગ્ય નિકાલ લાવી અને સુખદરૂપ અત્યારે પૂરતી અંત આવેલ છે.
આભાર.
મનીષભાઈ.
હવે અમારે ખડપીઠ અને મેન બજાર જે ડેઈલીનો પ્રશ્ન હતો ગટરનું પાણીનો, કે ભાઈ આપણે ગટરના પાણીથી ચપલા કે બૂટ જે પણ હોય આપણી દુકાનની અંદર ગટરનું પાણી લઈ જવાનું. આ પ્રશ્ન એક વર્ષથી હતો, આજ સુધી કોઈ સોલ્વ કર્યો નથી. આજે અમે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી મનીષભાઈ વાળા તથા મામલતદાર સાહેબ તથા અક્ષયભાઈ ધાકડા અને તમામ વેપારી સાથે મળી અને આ પ્રશ્નનું સોલ્યુશન કઈ રીતને આવે એના માટેના જે કઈ રસ્તા થાય એ માટે રસ્તા કાઢ્યા છે. અને આજે મામલતદાર સાહેબ અને જે ભાઈ અધિકારી આવીને કહી ગયા છે કે અમે આ સોલ્યુશન કરશું, એ કરશું અને થાય એમાં પણ એક અલગ રહે. આ જલ્દ સે જલ્દ આ બધા પ્રશ્ન સોલ્વ થાય એ અમારી તમામ વેપારીઓ વતી નમ્ર વિનંતી.
અત્યારે શું હકીકત હતી અને શા માટે વેપારીઓ ભેગા થયા હતા અને શું રજૂઆત હતી?
હવે ઘણા સમયથી એવું હતું કે ખડપીટ વિસ્તાર તો ઠીક છે, પણ ઘણી જગ્યાએ ગટરોનું જે આયોજન એવું હોય છે એને હિસાબે કચરો એક જગ્યાએ જમા થતો હોય ને એને હિસાબે પાણી ઉભરાતું હોય, એને લઈ અને આ રજૂઆત ચેમ્બર ઓફ કોમર્સમાં બોલાવી અને કરેલી. અને આમ ગણો તો આપણા મોદી સાહેબના શબ્દ પ્રમાણે કે સ્વચ્છ ભારત અભિયાન જે આપણે કરવું હોય તો એના માટે લોકોએ પણ પોતે સહકાર આપવો પડે. વેપારીઓમાં હું પણ આવી જાઉં, ગમે તે વ્યક્તિ આવી જાય, કારણ કે પોતે જો કચરો નાખશે તો એ બીજી વ્યક્તિ નાખશે, તો ત્રીજી વ્યક્તિ નાખશે, તો આવું ન થાય એ સલાહ સૂચન કરીને બધા ભેગા મળી અને આનું સોલ્યુશન લાવ્યું છે. અને હવેથી ગાડી કચરો ભરવા માટે નીકળશે અને તેમ છતાંય કાંઈ જો કોઈની ભૂલ થશે તો એકાદ વાર નોટિસ આપવામાં આવશે, નહીંતર પછી પાછું એને કડક સૂચનામાં આપવામાં આવશે કે ભાઈ તમે અહીં કચરો નાખશો તો તમને આ દંડાત્મક આ તમારે ભોગવવું પડશે. આ એનું સોલ્યુશન આવ્યું છે.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.